તો રામ રામ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. અને હવાઈ જહાજ તો નહીં પણ દરિયાઈ જહાજના વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આ વિડીયોમાં હું તમને આજ બતાવી કે હું આવી ગયો છું
રોરો ફેરીમાં,
જે કે ઘોઘાથી લઈ અને સુરત લગી જાય છે. તો આવો આજ આની થોડીક સર્વિસ તમને બતાવું. હું બેસી ગયો
રોરો ફેરીમાં ને અમે નીકળી ગયા મિત્રો સાથે સુરત જવા માટે.
મારા ખાસ મિત્ર શ્રી સુરેશભાઈ અને ભાઈ શ્રી મુળુભાઈ તથા ભરતભાઈ અને લાલભાઈ અને ભાઈ વિજયભાઈ વડોદરા, અમે 4-5 મિત્રો હવાણ કરવા સાપુતારા જતા હતા અને
રોરો ફેરીમાં
જવાનું પસંદ કર્યું. એટલે અમે બે અને તમને બતાવું, વિડીયો આખો તમે જોઈજો.
રોરોમાં
હું અંદરની પણ બધી અત્યારે અમે હાવ ફ્લોર ઉપર છીએ, જે અહીંથી રોપવે આ બતાવે એ હોકા યંત્ર છે.
રોરોની સર્વિસ બતાવીશ.
અને અહીંયા તમે જોઈ શકો કે આ કેટલા ધવાડા કાઢે એન્જિન. જુઓ તમે, આ દરિયામાં ભલા માણા એટલું હે મોટું રબર જહાજ હાંકવું, હજારો માણસને ભરી અને એ મારી પાસે કેટલા ટોલા અને કેટલી ફોર વ્હીલું, આ સાથે વજન સાથે ઝરણાટી બોલાવવા જવાનું એટલે. અને અંદર તો તમને એવી મજા આવે કે તમને ખબર જ ન પડે હાલે છે કે નહીં, રોદો કે નહીં, કાંઈ હલેશો આપણને એમ લાગે. પણ જુઓ તમે આ જોઈ શકો, આ બે એન્જિનના ધવાડિયા છે એના મેન, જે મેં તમને હમણાં બતાવ્યા એ. અને આ ઉપર જે દેખાય છે સજ જેખું એ છે પ્લેટું, જે આપણે આવે છે પાવર પ્લાન્ટની, એટલે કે સોલાર પેનલો લાગેલી છે, જેથી આના અંદર લાઇટિંગ કામ પણ ઉર્જા આપે છે. લગભગ મારા અંદાજે અમે અડધેક પોગી ગયા છીએ, દી હાથમી ગયો એટલે મને એવું લાગે છે. અને હવે જે આ દેખાય છે એ મિત્રો સુરતની લાઇટો અંધારામાં જે તમને દૂર દૂરથી દેખાય છે એ બધી સુરતની અને હજીરાની લાઇટો અહીંથી દેખાવા મળી, જે હજીરા સ્પોટ આવેલું છે એની. અને હવે અહીંયા કાંઠો કિનારો આવ્યો એટલે હવે પવનની ગતિ વધી અને ઠંડી વધવા માંડી. જોકે વચ્ચે તો કાંઈ હતું જ નહીં ને હવે અહીંયા સીટી વાગી ગઈ ને અમને કીધું કે હવે ચાલો નીચે ઉતરવાનું થયું, અડધી કલાકમાં તમને નીચે લંગારવામાં આવશે આ જહાજ છે એ. તો અમે હવે નીચે જવા નીકળી ગયા અને તમને હમણાં બતાવું. પણ પવન મારો બેટો મીડ્યો સુસવાટા બોલાવા હો, કાંઈ ઘટે નહીં એવો. તો અમે અત્યારે નીચે જવા નીકળી ગયા અને નીચે ઉતરીને અમે પહેલાં સીધા તો ગયા વિજયભાઈની રૂમમાં. જો કે વિજયભાઈ અમારા એ બાપ પોઠી ગયા હતા, તો ત્યાં ગયા વિજયભાઈને જગાડવા અને એમને જગાડી અને પહેલાં તો ત્યાં ગયા ઉઘાડ્યું ખુલ્યું કે ક્યાં હું તો આ મોટિયો, પણ મોટિયો એ આમ ઊંધો પડ્યો હતો જાણે એને તો મજા આવી ગઈ મારી પાસે અંદર. જુઓ જાગવાનું નામ ન લેતો, કેમ હું તો જુઓ આને જગાડ્યો અને પછી લઈને આવ્યા અમે નાસ્તા હાઉસમાં. અને અહીંયા બધા નાસ્તા કરવા બેઠા. નાસ્તામાં તો આપણે જાણે ચા પાણીને એવું જ હોય, પણ મિત્રો અહીંયા ખાવા પીવાનું બધું ફાસ્ટ ફૂડ છે અને અહીંયા આમ એક જાતની હોટલ કહો તો કહેવાય, બધી વસ્તુ તમને મળે, પણ અહીંયા ભાવ બહુ ડબલ હોય છે કોઈ પણ વસ્તુ ફાસ્ટ ફૂડ ખાઓ તમે. તો અમે નાસ્તો કરીને ન્યાલી પછી નીકળી ગયા. અમારા હારે એક ભાઈ હતા, એણે અમને કીધું કે ભાઈ આવો તમને વીઆઈપી રૂમ અંદરની સર્વિસ થોડીક બતાવી. અમે એને વાત કરી તો મને કે વાંધો નહીં, અમને કે તો અમે એ જોવા નીકળી ગયા. અને જો તમને કહું, આ બધું આપણને કાંઈ આવડે નહીં, દેશી માણસને ખબર ન હોય હું હોય, પહેલી વાર ગયા એટલે જાણકારી બહાર. પણ અહીં અંદર બધા એ વીઆઈપી રૂમો છે અને જેવો ખિસ્સો ગરમ એવી સર્વિસ અંદર મળે. તો અમે એ જોવા ગયા અંદર, જોઈ લ્યો, ઓહો હો હો, વીઆઈપી. તમે આમ ખુરશી ટેબલ આમ તો જુઓ, સોફાન કાંઈ ઘટે નહીં, હાઈ ફાઈવ. એટલે આ તો એક જાતનું થિયેટર જેવું છે અંદર. તો અમને આ ભાઈએ એ બતાવ્યું અને એ પછીની બધી વીઆઈપી રૂમો, વીઆઈપી રૂમો બતાવી બધી અને અમને અંદરની બધી સર્વિસ વિશે પણ વાત કરી. આ બધી વસ્તુ સ્પેશિયલ પૈસો જેને ખિસ્સો ગરમ હોય એના, સામાન્ય માણસ તો આમાં જુઓ અમારે વિજયલાલ ઉષા હાથ કરતા આવે ભાઈઓ બહેનો. એટલે આ રીતે મિત્રો અમે બધી આ રૂમો છે, આ બધી વીઆઈપી છે અને તમારે 4-5 કલાકના આ સફર દરમિયાન આરામ કરવો હોય તો એના માટે. અને આ બધા ટી સ્ટોલને અહીંયા તમારે પણ કાંઈ પણ ખરીદી કરવી હોય તો એના બધા સ્ટોલ છે બનાવેલા. પણ અહીંની વસ્તુ બધી અંદરની મોંઘી બહુ હોય, કેમ કે પાણી વસાળેલી ખરીદવાનું રહ્યું ને. આ મિત્રો ગેમ ઝોન છે. અહીંયા તમે સફર દરમિયાન તમને બોર થતા હોય ને ગેમ રમવી હોય ને પૈસા ખિસ્સામાં હોય તો અહીંયા તમે ગેમ પણ રમી શકો. આ બધી વસ્તુ ગેમ ઝોન છે. તો અહીંયા પણ હવે જમાવટ છે અંદર, તો તમને લાગે જ નહીં તમે પાણી દરિયામાં છો એમ. તમને એમ લાગે કે તમે કોઈક મોલમાં કે કોઈક મોટી સિટીની અંદર રખડતા હોય એવું. તો આ સાથે વાગી ગયો બેલને અમે નીકળી ગયા નીચે પાર્કિંગમાં, કાર પાર્કિંગમાં. અહીંયા અંદર તમે જુઓ પાર્કિંગમાં નીચે એ એકલા ખટારા અને ફોર વ્હીલો ને જમાવટ એ બધી એક લાઇનમાં. અને મૂળ તો આપણે ખેડૂત રહ્યા એટલે આપણા ખેડૂતનો દીકરો આપણે ક્યાંકનો ક્યાંક ભટકાઈ જાય ને ઓળખતો ન હોય એવું બને જ નહીં. હાલો બતાવું. ભાઈનું ગામ સેવડી વદર છે, બગદાણાની બાજુમાં આવેલું છે અને ત્યાંથી રીંગણાની ખેતી કરીને અહીંયા કાઠિયાવાડી રીંગણું ઠેઠ સુરતમાં પહોંચાડે. તો મિત્રો આ રીંગણાનો આખો બોલેરો એના ગામના ઘણા બધા લોકો અહીંયા આવે છે વેચવા અને સુરતની અંદર રીંગણું ઘણું બધું પૂરું પાડે છે. તો હવે મસ્તીના ઓળાના રીંગણા છે, તો સુરતવાસીઓ ચોક્કસ ખાજો અને વિડીયો કેવો લાગ્યો લાઇક શેર કોમેન્ટ કરીને કહેજો. નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં લગી જય દ્વારકાધીશ.